નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટનો વધુ એક ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટે પોસ્કોના વધુ એક આરોપીને આજીવન કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે 2023ની સાલમાં નોંધાયેલી પોસ્કોના ગુનાની ફરિયાદમાં ફરિયાદીની 16 વર્ષ 6 માસની સગીર દીકરી ગત તારીખ 30/9/2023ના રોજ ધોરણ 12 અભ્યાસ અર્થે પોતાના ઘરેથી હાલોલ ગયેલી નિત્યક્રમ મુજબના સમયે પરત ઘરે ન આવતા સગીરાના પિતાએ સાવલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે બાબતની તપાસમાં સાવલી પોલીસે ફરિયાદના આરોપી અને સગીરાને સુરત ખાતેથી એક વર્ષ સમયના ગાળા બાદ ઝડપી આરોપીની અટકાયત તપાસ પૂર્ણ કરી સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરતા તેનો કેસ ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની રજૂઆતને ગ્રાહ્ય રાખી સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબે અભ્યાસ અર્થે હાલોલ ઓટો રિક્ષામાં જતી સગીરાને પોતાની રિક્ષામાં લઈ જઈ પોતે પરિણીત હોવા છતાંય સગીરાને ભોળવી પટાવી પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરવાના ઈરાદે અમદાવાદ, સુરત જેવી અનેક જગ્યાએ લઈ જઈ એક વર્ષ સુધી વારંવાર દુષ્કર્મ આચરી સગીરાને ગર્ભવતી અને બાળકની માતા બનાવનાર રિક્ષા ચાલક આરોપી મુકેશ નરવત ગોહિલ, રહેવાસી રાણીપુરા, તાલુકો સાવલીને દુષ્કર્મના સગીરાને માતા બનવા મજબૂર કર્યા હોવાના ગુનામાં દોષિત ઠેરાવી આજીવન સખત કેદ એટલે કે કુદરતી નિયમ નિત્યક્રમ મુજબનું જીવન જીવે ત્યાં સુધીની સજા અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો છે.
પોલીસ સ્ટેશનમાં તારીખ 30/9/23ના રોજ ફરિયાદીની 16 વર્ષ 6 માસની સગીર દીકરી હાલોલ ખાતે ધોરણ 12માં તેના ઘરેથી અભ્યાસ કરવા રાબેતા મુજબ ગયેલી અને રાબેતા મુજબના સમયે ઘરે પરત ન આવતા તેના પિતાએ સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તે ગુનાની તપાસ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા તથા આઈસીયુડબલ્યુ દ્વારા કરાતા એક દસેક માસના સમયગાળા દરમિયાન આરોપી તથા ભોગ બનનાર આરોપીના કબજામાંથી સુરત ખાતેથી મળી આવતા પોલીસે તે ગુનાના પુરાવાઓ એકત્ર કરી નામદાર પોક્સો કોર્ટની અદાલતમાં ચાર્જશીટ રજૂ કરતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબશ્રીએ આરોપી મુકેશ નરવતસિંહ ગોહિલ, રહેવાસી રાણીપુરા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા નાને આ કામે દોષિત ઠેરવી મુકેશ નરવતસિંહ ગોહિલ નાને નામદાર સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી નાઓએ આજીવન કેદ એટલે કે કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદની સજા તથા રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે તથા ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષ તથા 3,000નો દંડ અને ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષ અને 5,000નો દંડ ફટકારેલ છે.
આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે પીડિતાને ચૂકવી આપવા હુકમ કરેલ છે. તેમજ આ કામે સગીરા એક બાળકની આરોપીના કૃત્યથી માતા બનેલી હોવાથી સગીરાને ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા 7 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.